ભરૂચ જિલ્લા કક્ષાના યોગ દિવસની જીએનએફસી ગ્રાઉન્ડ ખાતે ઉજવણી કરાઈ. યોગના મામલે bharat વિશ્વમાં અગ્રેસર છે. ભારતે યોગને આંતરરાષ્ટ્રીય માન્યતા આપી અને યોગ દ્વારા સાંસ્કૃતિક એકતાને પ્રોત્સાહન આપ્યું છે. શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે યોગ ખૂબ જ ફાયદાકારક છે. ભરૂચમાં પણ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા, ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા અને ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી સહિત અગ્રણીઓ અને શહેરીજનો જોડાયા હતા. ભારતીય સંસ્કૃતિને લગતી આ પ્રવૃત્તિ હવે વિદેશમાં પણ ફેલાઈ ગઈ છે. વિશ્વ યોગ દિવસ દર વર્ષે એકવીસમી જૂને ઉજવવામાં આવે છે. આ સમય દરમિયાન વિશ્વભરના લોકો સામૂહિક રીતે યોગ કરે છે. આ વર્ષે દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આજે એકવીસમી જૂન બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવ્યો હતો.
આજે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસનું ભરૂચમાં જીએનએફસીના ગ્રાઉન્ડ ખાતે આયોજન થયું અને મોટી સંખ્યામાં લોકો અહીંયા જોડાયા છે અને એ જ રીતે આખા દેશમાં આ પ્રકારનું આયોજન થયું છે. અને જે દર વર્ષે જે આ રીતે દિવસ ઉજવાય છે તેના કારણે ઘણા લોકોએ હવે આ યોગને પોતાના લાઈફસ્ટાઈલમાં ઇન્ક્લુડ કર્યો છે અને large number of people are participating in the event, not just event, એમને એક લાઈફસ્ટાઈલ બનાવી છે, જેનાથી આરોગ્યને પણ એક મેજર અમને બૂસ્ટ મળી રહ્યું છે, જન આરોગ્યને. અને જેટલા લોકો આ કાર્યક્રમમાં જોડાયા છે, વધારેમાં વધારે આ પ્રેક્ટિસને પોતાના જીવનનો ભાગ બનાવે એવી ખૂબ ખૂબ શુભકામના.
આજે એકવીસ જૂન દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ માન્ય પ્રધાનમંત્રીજીના નેતૃત્વમાં જમ્મુ કાશ્મીરના શ્રીનગરમાં રાષ્ટ્રીય કક્ષાનો અને બનાસકાંઠા બોર્ડર ઉપર માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં તેમજ ભરૂચ જિલ્લામાં માન્ય જિલ્લા કલેક્ટર શ્રી તુષાર સુમેરાની અધ્યક્ષતામાં જીએનએફસી ખાતે આ કાર્યક્રમ યોજાયો છે. આજના દિવસની સૌ ભરૂચના નાગરિક ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ એ ભારતનું ગૌરવ સમગ્ર વિશ્વમાં વધાર્યું છે. આ વિચાર સમગ્ર દેશમાં અને વિશ્વમાં ફેલાવવાનું કામ દેશના પ્રધાનમંત્રી શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે. ખૂબ મોટી વિરાટ સંખ્યામાં જીએનએફસી ખાતે આ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા અને રમતગમત વિભાગ દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે. સૌ મિત્રોએ જે ભાગ લીધો છે સૌને ખૂબ ખૂબ અભિનંદન છે. ભરૂચ જિલ્લાના તમામ નાગરિક ભાઈઓ બહેનોને આજના દિવસે આપણે આ સંકલ્પ કરીએ કે અમે બધા પણ યોગ સાથે જોડાઈને અમારા શરીરને નિરોગી રાખીશું.